આદિવાસી વિસ્તાર એવા TAPI જિલ્લામાં અગ્નિવર્ષ સંસ્થા દ્વારા વિનામૂલ્યે ગણપતિ બાપાની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ રીતે અનોખી રીતે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આદિવાસી સમાજના લોકોએ શું કહ્યું, આવો સાંભળીએ. આજે લોકો ગણેશ મહોત્સવમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી રહ્યા છે, પરંતુ આવા લોકો ભૂલી જાય છે કે આપણા આદિવાસી વિસ્તારમાં કેટલાક એવા પણ હિન્દુ ભાઈ બહેનો છે જેમણે ગણેશ મહોત્સવ કરવાની ઈચ્છા છે, પરંતુ એમની પાસે મૂર્તિ લેવાના પણ પૈસા નથી. તો આવા પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજમાં ગણેશ મહોત્સવ ઉજવાય તેવા હેતુથી અગ્નિવીર સંસ્થા દ્વારા આજ રોજ રોકડિયા હનુમાન મંદિર VYARA ખાતે વિનામૂલ્યે ગણપતિ બાપાની મૂર્તિઓનું વિતરણ રાખવામાં આવ્યું હતું. નોંધવું રહ્યું કે આ સંસ્થા દ્વારા સમૂહ લગ્ન, ગૌરક્ષા સહિત અનેક કાર્યક્રમ દ્વારા આદિવાસી હિન્દુ સંસ્કૃતિ બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ખરેખર આ ખૂબ જ પ્રશંસનીય અને સારો પ્રયત્ન ગણાવી શકાય. ચલો જલાએ દીપ વહાં જહાં અભી ભી અંધેરા હૈના સૂત્રને સાર્થક કરતા આજનો આ કાર્યક્રમ રોહનભાઈ ધર્માણી અને ઠાકોરભાઈ પટેલ જેવા દાતાઓના સહયોગથી કરવામાં આવ્યો. આ પ્રસંગે અનેક માતાઓ, બહેનો, વડીલો અને યુવાનોએ પોતે પ્રકૃતિ પૂજક આદિવાસી છે એ વાતનો ગર્વ લઈ સમાજને શું સંદેશો આપ્યો, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Golden News, Tapi.
જી, આપનો પરિચય?
મારું નામ પ્રફુલભાઈ ગણેશભાઈ ગામિત છે. મેં ગામ ચીખલદા છે. હું ગર્વથી કહું છું કે હું પ્રકૃતિ પૂજક હિન્દુ છું અને આ અગ્નિવીર સંસ્થા જે કામ કરી રહી છે તો બહુ સરસ કરે છે કે આદિવાસી વિસ્તારોમાં ખરેખર જે લોકો મૂર્તિ મૂર્તિ લેવા માટે સક્ષમ નથી એ લોકોને અહીંયા વિનામૂલ્યે મૂર્તિનું વિતરણ કરવામાં આવે છે, જેથી આ અગ્નિવીર સંસ્થાનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ ગામડાના વ્યક્તિ જેવો કે હિન્દુ છે એ ગર્વથી જીવન જીવે અને ગામડાના છેક છેવાડે સુધી જે ધર્માંતરણ થઈ રહ્યું છે તેના માટે આ સંસ્થા ખૂબ સરસ કામ કરી રહી છે. એના બદલ અગ્નિવીર સંસ્થાને હું ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે હિન્દુને ધર્મની રક્ષા કરે છે અને સમાજ આદિવાસી પ્રકૃતિ પૂજક જે ગર્વથી આદિવાસી પૂજન કરે છે જેઓની આ રક્ષા કરે છે અને જેઓને સપોર્ટ કરે છે, એ લોકોને સાચા રસ્તો બતાવે છે, માર્ગદર્શન આપે છે, જેથી કરીને આ સંસ્થાને ખૂબ ખૂબ ધન્યવાદ કે જેથી અમારા હિન્દુત્વને જગાવવામાં અને હિન્દુત્વને આગળ વધારવામાં આ સંસ્થા નેક કામ કરી રહી છે. તે બદલ હું આદિવાસી થઈને એક ગૌરવપૂર્વક હિન્દુ વ્યક્તિત્વ ધરાવીને હું એક આ સંસ્થાને ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી, ધન્યવાદ.
ધન્યવાદ.
જી, આપકા પરિચય?
जय श्री राम। मैं रोहन धर्मानी, SONGADH से समाज सेवक। अग्निवीर के ये महेंद्र भाई है प्रमुख, जो हिंदू लोग के लिए काफ़ी अच्छा काम कर रहे हैं TAPI जिले में। इन्होंने घर वापसी भी की थी दिसंबर में अपने कीर्तन के कार्यक्रम में। तीन सौ परिवार घर वापसी हुए थे। आज मूर्ति का कार्यक्रम, कम से कम सौ मूर्ति यहाँ से वितरण हुई और ये काफ़ी जिलों में कर रहे हैं, हिंदू लोग के लिए काफ़ी अच्छा कर रहे हैं। इसके लिए अपन इनके साथ है कायम।
आगे का महेंद्र जी बताएंगे।
જી મહેન્દ્રજી.
મારું નામ મહેન્દ્રસિંહ રાજપૂત, અગ્નિવીર રાષ્ટ્રીય સંગઠનની જવાબદારી છે. અમારું સંગઠન દર વર્ષે કાર્ય કરે, સમૂહ લગ્ન બી, ઘર વાપસી બી કરે અને ગણપતિ ઉત્સવ બી ધામધૂમથી મનાવે. TAPI થી વાપી સુધી આદિવાસી વિસ્તાર અંદર આ વખતે કમસે કમ સાતસો ગણપતિ મૂર્તિનું વિતરણ નિઃશુલ્ક નિઃશુલ્ક ગણપતિ મૂર્તિનું વિતરણ કરે છે. અમારો એક જ ઉદ્દેશ છે કે લોકો ધર્મ જાગૃત થાય અને જાગૃત થાય, જે ક્રિશ્ચન બન્યા એને સમજાવીને અમે વાપસ ઘર વાપસી કરીએ.
જી, આપના આ કાર્ય માટે આપને પ્રેરણા ક્યાંથી મળે છે?
અમે લોકોને સહયોગથી, જેમ રોહનભાઈ છે, આ SONGADh VYARA અંદર રોહનભાઈનો અમને બહુ સપોર્ટ છે. જ્યારે બી ઘર વાપસી હોય કે સમૂહ લગ્ન હોય, એક અમને સારો સપોર્ટ અમને મળતો છે.
આપ સમગ્ર સમાજને શું કહેવા માંગો છો આ પ્રસંગે?
હા, સમાજને સાહેબ એવી કહે કે જેટલા બી હિન્દુ સંગઠન છે સાહેબ, આદિવાસી વિસ્તારમાં તમે આવ્યો, આદિવાસી વિસ્તાર બહુ તકલીફ છે હમણાં, ક્રિશ્ચનના પ્રભાવિત ઇલાકા બહુ છે અને ક્રિશ્ચન મિશન બહુ જોરોમાં અહીંયા કાર્ય કરી રહ્યું છે. તો આપણે આદિવાસી આપણે સંસ્કૃતિને બચાવવા માટે જેટલા બી સાધુ સંતો હોય કે સંગઠન હોય આદિવાસી વિસ્તારોમાં, આ લોકોને આર્થિક મદદ કરે. કોઈ મજબૂરી, કોઈ ખુશીથી ધર્મ પરિવર્તન નથી કરતો ને કંઈ ને કંઈ તકલીફ છે તો એમને સિર્ફ તમારે હાથ પકડવાની જરૂર છે. તમે સાહેબ હાથ પકડશો ને તે તમારી સાથે ચાલવા તૈયાર છે.
જી, ધન્યવાદ. જી,
હું આદિવાસી હિન્દુ ચૌધરી છું અને પ્રકૃતિ પૂજક છું, એનું મને ગૌરવ છે ને આખા ભારત દેશ માટે આદિવાસીનું ગૌરવ યાદ કરું છું. તો
આજે જે કાર્યક્રમ થયો એના વિશે આપ શું કહેશો?
આજે જે કાર્યક્રમ થયો આપણા અગ્નિવીર સંસ્થા તરફથી, તો ગણપતિ જે વિનામૂલ્યે આપણને જે એમ જે લાસ્ટ છેલ્લા માણસને જે પૈસા ખર્ચીને મૂર્તિ નથી લઈ શકતા એવોને પણ એ સંસ્થા જબરદસ્ત ભગવાન વિશે સમજાવ્યો અને એનો સ્થાપના પોતપોતાના ગામમાં લઈને કરશે અને ગણપતિને પૂજન કરશે, એનું પણ ગૌરવ છે. અને જે બીજા ધર્મમાં એ વોટર પરથી ચાલે છે તેમના વિશે પણ ઘણા બધા ભાઈઓએ આ સંસ્થા દ્વારા વાત કરી અને અમે અંતર ધ્યાનથી અમે સાંભળીએ અને આ વાત હૃદયસ્થ કરી અને છેલ્લામાં છેલ્લે સુધી અમે હિન્દુ ધર્મનો ગૌરવ માનીશું.
તમારું ગામ કયું ને ના નામ શું તમારું?
મારું ગામ છે ગળદ, તાલુકો, મારું નામ રતિલાલ ભીખાભાઈ ચૌધરી, ગામ ગળદ, તાલુકો ડોલવણ, જિલ્લો TAPI.
અને નામ તમારું? જી, ધન્યવાદ. આપનો પરિચય?
ગામિત અંજુબેન સુંદરભાઈ, ગામ કુકડા ડુંગરી, તાલુકો SONGADh, જિલ્લા TAPI.
અંજુબેન, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે આ અગ્નિવીર દ્વારા અમને ગણપતિ વિના આપવાની, બાપાની મૂર્તિ આપવાનું કામ ચાલુ.
બાપાની મૂર્તિ વિનામૂલ્ય કાર્યક્રમ છે. હવે આ પ્રસંગે આપ શું કહેવા માંગો છો?
અગ્નિવીર સંસ્થા દ્વારા અમને ઘણું સારું કાર્ય કરાવે છે. ધર્મ રક્ષા માટે અમને અગ્નિવીર સંસ્થા અમને ઘણી ઉપયોગી છે.
ગામડાઓમાં જે આદિવાસી વિસ્તારમાં, પ્રકૃતિ પૂજક આદિવાસી વિસ્તારમાં જ્યાં જરૂર છે ત્યાં આ સંસ્થા કામ કરે છે, એ અંગે આપ શું કહેશો?
ઘણું સારું કાર્ય આ અગ્નિવીર સંસ્થા દ્વારા કરવામાં આવે છે અમારા આ આદિવાસી સમાજ માટે ને ધર્મના કાર્ય માટે.
જી, આપનો પરિચય?
જી, મારું નામ ધર્મેશભાઈ છે. હું કરંજવેલથી આવું છું. મારા હું એક આદિવાસી છું, પ્રકૃતિ પૂજક આદિવાસી.
હવે આજે જે અગ્નિવીર સંસ્થાએ જે કાર્યક્રમ કર્યો એ અંગે આપ શું કહેશો?
આ જે અગ્નિવીર ગણેશ મહોત્સવ દ્વારા આયોજિત છે, જે ગણેશ વિતરણ કરે છે, ખૂબ સારું કામ કરે છે, અમને ગમ્યું.
મૂર્તિ વિતરણ કર્યું, આદિવાસી વિસ્તારમાં સંસ્થા જે કામો કરે છે એ અંગે આપ શું કહેશો?
આદિવાસી સમાજમાં જે આ ગણેશજીની સ્થાપના થાય છે, દર વર્ષે અમે કરીએ છીએ. ખૂબ સારું લાગે છે. આ આદિવાસી થવાનો ગર્વ છે અમને.
જી, ધન્યવાદ.